સાબરકાંઠાથી સમાચાર, જ્યાં પ્રાંતિજમાં મંદિર અને બંધ મકાનને તસ્કરોએ બનાવ્યો નિશાન. નાની ભાગોળ વિસ્તારમાં પરિવાર લગ્ન પ્રસંગમાં ગયો હતો અને તસ્કરોએ એ તકનો લાભ ઉઠાવ્યો. બંધ મકાનને નિશાન બનાવીને તસ્કરો મંદિરમાંથી ચાંદીના છતર ચોરી ગયા. ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેના આધારે પોલીસે પણ તસ્કરોને શોધવા તપાસ શરૂ કરી છે. નાની ભાગોળ વિસ્તારમાં પરિવાર લગ્ન પ્રસંગમાં ગયો હતો અને તસ્કરોએ એ તકનો લાભ ઉઠાવ્યો. બંધ મકાનને નિશાન બનાવીને તસ્કરો મંદિરમાંથી ચાંદીના છતર ચોરી ગયા. ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેના આધારે પોલીસે પણ તસ્કરોને શોધવા તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકાય છે કે તસ્કરો ઘરની જાળી કૂદીને ઘરમાં પ્રવેશવાનો પ્રયત્ન કરે છે. 3થી 4 શખ્સો છે કે જે ચોરી કરવા માટે ઘરમાં પ્રવેશે છે.